બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીશું વડોદરાની. તો અહીં વધુ એક વિસ્તાર ખિસકોલી સર્કલ નજીક ભાજપ વિરુદ્ધ પોસ્ટર લાગ્યા. આ પોસ્ટરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ પાટીલને ટાર્ગેટ કરી લગાવાયા છે. આ બેનરમાં સીએમ અને પ્રદેશ પ્રમુખને વડોદરાના વિકાસમાં રસ નથી તેવું લખવામાં આવતા ફરીવાર તર્ક વિતર્ક સર્જાયા છે. સાંસદ રંજનબેનની ત્રીજી ટર્મની ઉમેદવારીની જાહેરાત બાદ Vadodara શહેર પોસ્ટર પોલિટિક્સ તથા લોકસભાની બેઠકનું ઉમેદવાર પસંદગીમાં વિરોધનું એપિસેન્ટર બન્યું છે. શહેરમાં રંજનબેનનો વિરોધ કરતા પોસ્ટરો ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. તો Vadodara શહેરમાં ભાજપ વિરુદ્ધના પોસ્ટર લાગ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, પોસ્ટરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પાટીલને ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને આ પોસ્ટરો ઠેર ઠેર લગાડવામાં આવ્યા છે. પોસ્ટર પોલિટિક્સ લોકસભા ચૂંટણી પહેલા જોવા મળી રહ્યું છે. શું અપડેટ?
જી ચોક્કસ, આ વડોદરાની અંદર આજે ત્રીજી ટર્મ માટે જે રીતે ભાજપાએ રંજનબેન ભટ્ટ પર લોકસભાના સાંસદ તરીકે પસંદગી ઉતારી છે, ત્યાં ક્યાંક હવે છુપો વિરોધ થઈ રહ્યો છે અને વિરોધ હવે રોડ પર પોસ્ટર વોરના સ્વરૂપમાં બહાર આવી રહ્યો છે. જે પ્રકારે પોસ્ટરો અગાઉ જે ગત રાત્રિના કારેલીબાગ વિસ્તારમાં લાગ્યા હતા, ત્યારે હવે પશ્ચિમ વિસ્તારમાં આ પ્રકારના પોસ્ટરો દેખાય છે. અને આ પોસ્ટરમાં અગાઉ જે નરેન્દ્ર મોદી અને રંજનબેનને કટાક્ષ કરતા હતા, ત્યારે હવેના પોસ્ટર જે લાગ્યા છે તેની અંદર સીધે સીધા સી આર પાટીલ અને જે મુખ્યમંત્રી છે એને ટાર્ગેટ કરતા પોસ્ટરો લગાડવામાં આવે છે. એટલે આ જે પ્રકારનું પોસ્ટર વોર વડોદરામાં શરૂ થયું છે એ સૌથી ચોંકાવનારું છે. અતિ મહત્વની વાત એ આવે છે કે આ મામલે વારસિયા પોલીસે કોંગ્રેસના યુથ કોંગ્રેસના પ્રમુખ હેરી ઓડની અટકાયત કરી હોવાની વાત આવે છે અને એને જ પોસ્ટરો લગાડ્યા હોવાની વાત છે. એને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ હાલ પોલીસ મથકમાં પહોંચે છે. ખરેખર આ પોસ્ટર લગાડવામાં તેનો હાથ હતો કે પછી અન્ય કોઈ બાબતમાં એની સંડોવણી છે એ હવે પોલીસ તપાસમાં બહાર આવી શકે છે. પરંતુ જે પ્રકારે બહાર વાતો આવી રહી છે, અન્ય એક વાત પણ બહાર આવી છે કે બીજેપીના જ એક યુથના અગ્રણીના ઈશારે આ કામ, આ મિશન પાર પડાયું, પોસ્ટરનું પડાયું હોવાનું બહાર છે. એટલે આ નવા જ પ્રકારનું એક વોર જે છે એનું એપિસેન્ટર Vadodara બન્યું છે. જી.
જી જી આભાર રૂપેશ માહિતી આપવા માટે. તો વડોદરામાં ઠેર ઠેર ભાજપ વિરુદ્ધના પોસ્ટરો જોવા મળી રહ્યા છે. એના તેને લઈને રાજકારણ ગરમાયું. વડોદરામાં રંજનબેનના વિરુદ્ધમાં પોસ્ટર વોર શરૂ થયું છે. જ્યારથી રંજનબેનને ટિકિટ આપવામાં આવી છે ત્યારથી વિખવાદ જોવા મળી રહ્યું છે. ગઈકાલે રાત્રે કેટલીક સોસાયટીમાં રંજનબેનની વિરુદ્ધમાં પોસ્ટર લાગ્યા. રંજનબેન વિરુદ્ધ મત નાખવાની અપીલ કરતા પોસ્ટર લાગ્યા હતા. પોસ્ટર સામે આવતા જ વડોદરા પોલીસ હરકતમાં આવી હતી. યુથ કોંગ્રેસના પ્રમુખની અટકાયત કરવામાં આવી હતી. તો બુધવારે બપોરે એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી. આ સાથે સાથે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે બીજેપી યુથ અગ્રણી દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હોઈ શકે. મુખ્યમંત્રી અને ભાજપ પ્રમુખને વડોદરામાં વિકાસમાં રસ નથી તેવું પોસ્ટર લગાડવામાં આવ્યું છે.